Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, જોઈ શકો છો, નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ ગઈ છું. તૈયાર તો શું, હજી તૈયાર નહીં થઈ, એમ જ બેઠી છું. પણ આ જુઓ, આનું શું કરું? એની જાતે જ થઈ જાય છે અને જાતે જ મટી જાય છે. તો આવું કંઈક છે ભાઈ. ઓઇલ લગાવ્યું હતું ને એના લીધે આ થઈ ગયું છે. મારી સ્કીન એટલી સેન્સિટિવ છે ને કે શું કહું, એના લીધે આ બધું પ્રોબ્લેમ થાય છે. ભાઈ, હું મોઢા ઉપર બીજું કંઈ નથી લગાવતી, Boroline, one and only Boroline લગાવ. વર્ષોથી બોરોલિન લગાવું છું. મારી ખૂબસૂરતીનું રાઝ બોરોલિન. આ એનાથી જ સારું થાય છે મને, બોરોલિનથી. અને બોડી ઉપર તો કોઈ બી વેસલીન વેસલીન આ તે. હમણાં વચ્ચે, મતલબ હમણાં પેલું લગાવું છું, બાથ એન્ડ બોડી, તો એનાથી એ બી છે. પછી એક આ બહુ સરસ આવે છે, કોકોવા એમ કેફીન, સોરી. તો આનું પણ બોડી લોશન બહુ જ મસ્ત છે. આ આની સુગંધ તમે જોઈ હોય તો એક આ છે અને એક બીજું આ છે, આ બે. અને અત્યારે ઓફરમાં છે, લઈ લો ફટાફટ. બંનેની સુગંધ પરફ્યુમ જેવી છે, જાણે તમે ગુચી વુચી લગાવ્યું હોય ને એ ટાઈપની. તો બહુ મસ્ત છે. જો આની સુગંધ, કાલ રાત્રે જ લગાવ્યું હતું મેં આ. ઓકે, થોડું લગાવી. ઓ my God, super સુગંધ છે આની. એમ કે કેફીન, એમ કેફીનના પ્રોડક્ટ બધા બહુ મસ્ત આવે છે અને પરફ્યુમ બી બહુ મસ્ત છે. પરફ્યુમ બી છે મારી પાસે, તમને બપોરે બતાવીશ, પછી બતાવીશ. પછી આ બોડી મિસ્ટ છે. મને ફ્રેગ્રન્સ બહુ ગમે. એક્યુલેવા એવું કંઈક નામ છે આનું, એક્યુલોગિયા એવું કંઈક નામ છે. એટલું આપણને આવડે નહીં ને ઇંગ્લિશ પાછું. આની તો મારી પાસે મતલબ વેબસાઇટમાંથી જ હું લઉં છું. એનું સનસ્ક્રીન સારું આવે છે. તો આ બધા પ્રોડક્ટ છે અને શેમ્પૂ તો હું ટ્રેસમી શેમ્પૂ કન્ડિશનર એ જ વાપરું છું. બોડી લોશન તો હું બદલતી રહું જેમ જેમ મતલબ જેની ફ્રેગ્રન્સ ને જે સારું હોય એવું. બીજી એક ખાસ વાત કે તમે લોકોએ, મેં વિડીયો બનાવ્યો હતો કિંજલબેનને લઈને, તમે એને બહુ જ સપોર્ટ કર્યો છે, તો thank you so much એના માટે. બધાએ બહુ મસ્ત મસ્ત મેસેજ એમાં કર્યા છે અને હું ચાહું છું કે હજી તમે એ વિડીયોને વધારેમાં વધારે શેર કરતા રહો. લોકોનામાં જાગૃતતા આવવી બહુ જ જરૂરી છે કે ભાઈ એક છોકરીની પાછળ કેમ પડ્યા છો, કેમ કે એ સક્સેસ છે. કોઈ નોર્મલ હોત તો અત્યારે કોઈ પૂછતું બી નહીં એને. એ સક્સેસ છે એટલે તમે આટલું બધું હેરાન કરો છો. અને તમારે તો ખુશ થવું જોઈએ કે તમારા સમાજનું નામ આટલું ઊંચું આવ્યું છે એમના લીધે. શું કરીએ પણ પણ thank you so much તમારા બધાનો કે તમે લોકોએ બહુ જ મેસેજ સરસ સરસ કર્યા છે. એક લેડીઝના માટે ન્યાય, આટલી ચોટ વાત કરવા બદલ અભિનંદન. સ્વયંવરની વાત ખૂબ ગમી, ધન્યવાદ. શ્રીકાંત શ્રીકાંતભાઈએ લખ્યું છે આ. Thank you so much support કરવા માટે. પહેલાં તો સાચી વાત છે મંગુબેન, અમે પણ તમારી વાત સાથે સંમત છીએ અને દરેક લોકોએ પોતાનું પસંદગી કરવાનો અધિકાર તો મળવો મળેલો છે અને અમે પણ એવી જ ઈચ્છા, એવી જ પ્રાર્થના કરીએ છીએ કિંજલબેનની ઈચ્છા જરૂર પૂરી થાય અને એમના મનપસંદ સાથે એમના એમનું જીવન સંસાર ચાલે. લાલજીત Thakor, thank you so much ભાઈ. આટલું તમે લોકો સમજો છો ને એ જ બહુ છે. જય માતાજી, જય ઠાકોર. દિશ ખૂબ જ સારા વાત કરી ગ્રીવા દીદી, હર મહાદેવ. સોના Sonalben, thank you so much. તો ભાઈ, તમે આટલા સપોર્ટ કરો છો. મયુરી પંડ્યા, નવરા લોકો આવી વાતો. મંગુબેન, કિંજલબેનને support, thank you so much. Ladies જ્યારે લેડીઝને સપોર્ટ કરે ને મને બહુ જ ગમે, કેમ કે લેડીઝ જ લેડીઝની દુશ્મન હોય છે અત્યારના જમાનામાં. પણ તમે લોકો આટલો સપોર્ટ કરો છો એના માટે thank you so much. સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ, જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, હર હર મહાદેવ. શ્રી ગ્રીવા બેટા, કેમ છો બધા મજામાં ને? આપના બાની તબિયત સારી ને? બસ બધા ખૂબ ખૂબ તંદુરસ્ત રહો અને આનંદ મંગલમાં રહો. અને આપે જે વિડીયોમાં વાત કરી ખરેખર ખૂબ જ અગત્યની વાતો કરી અને જે વાતો સમાજ સમજદાર હશે તો આપના માધ્યમથી સમજી શકશે. ખૂબ જ સરસ, દરેક સમાજ માટે આપે સરસ ઉમદા વાતો કરી અને અમો તમને હર હંમેશા સપોર્ટ કરતા રહીશું. આભાર. નરેન્દ્ર વિઠલી પીઠવા બાપલિયા રાજકોટના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય Shri Krishna. Thank you so much sir, તમે દરેક વખતે સપોર્ટ કરતા હોવ છો અને તમારા દરેક વખતે મેસેજ પોઝિટિવ આવતા હોય છે, એના માટે thank you so much.
બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહો. મને નહીં પણ મને મને તો તમારા લોકોનો સપોર્ટ છે જ. કિંજલબેનને અત્યારે ઇમોશનલી બહુ જ સપોર્ટની જરૂર છે, તો હું ચાહું છું કે તમે બધા સપોર્ટ કરો એમને. હવે આપણે કંઈક ખાઈ લઈએ. અને thank you so much, thank you, thank you so much. આ મારું સવારનું બ્રેકફાસ્ટ છે. મારા મમ્મી રોજ મને પપૈયું ખવડાવી દે. તો સવાર પડી ગઈ છે, થોડી વાર પછી તમને મમ્મીને બી મળાવીશ. મળીએ થોડી વારમાં. ચલો ચલો ભાઈ, મમ્મી શું કરે છે? શું કરે? શું બને છે? આવું છે
પાલક.
અને આ વાવ, પાણી, પાલક ને પાણીનું શાક. ઓ ચોખા, દાળ,
ખીચડી.
ખીચડી, ખજૂર ખાએંગે. અચ્છા, અજમો, સૌંફ અને આ જીરું બધું રોસ્ટ કરી.
પીસી દે બે.
હા,
પીસી દે.
હું પીશું. હવે ખજૂર, ખજૂર ખાવામાં આવશે. ઘી ને ખજૂર. હમ વાહ, ઠંડીમાં આ બધું ખાવું જોઈએ. અમે નાના હતા ને ત્યારથી મમ્મી ખવડાવી દે ઘી ને ખજૂર. મસ્ત છે. તમે લોકો બી ખાઓ. હમ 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 આ બધું પીસવાનું છે, પીસી દઉં બેઠા બેઠા. મળીએ થોડી વારમાં. એન્ટીનાને જોયું હતું ને? એન્ટુ એમ તો અહીંયા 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 આ બાજુ બહાર આય. એન્ટીના લે. જો અરે મારું એન્ટુ માં ચોકો માં પોપડો માં પોપડો પોપડો માં પોપડો છે તો એ એમ તો એમ તો એમ તો એમ તો એમ તો જાઓ, ચલો સુઈ જાઓ, ચલો તાર ઘરમાં જા, ચલ. જો એનું પેલી બાજુ એનું ઘર છે એન્ટીનાનું. આ એન્ટીનાનું ઘર છે, એ ગઈ અંદર. જો આ રહ્યો અમારે એન્ટીના અંદર જતી રહી જો અંદર. Hi Kush, happy birthday.
Thank you.
Hello madam.
કેમ છો?
બસ મજામાં. અમે તમારા બહુ બડા ફેન છીએ.
અરે thank you, thank you.
તમારા બધા એપિસોડ હું જોઉં છું રોજ. જે બી જેટલા બી આવે બધા જ.
અરે thank you.
હું, મારા પપ્પા, બધી આખી ફેમિલી જોવે.
અરે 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 thank you, thank you.
હા, અમારા મમ્મીજી તમને બહુ લાઈક કરે છે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બા?
જય શ્રી કૃષ્ણ, બસ મજામાં. તમે ક્યાં રહો છો મેડમ?
હું બરોડા રહું છું.
તમારે આ બાજુ આવવાનું નહીં થતું મહેસાણા?
મહેસાણા હું બહુ પહેલાં આવી હતી, બહુ ટાઈમ થઈ ગયો, હજી આવી નથી, પણ હમણાં વચ્ચે વિચાર છે અંબાજી જઈશ ને, મારા ઘરે જવાની છું વિસનગર, તો હું ચોક્કસ અંકલને મળવા આવીશ.
આવજો અમારા ઘરે હો, સ્પેશિયલી.
પાક્કું પાક્કું આવીશ,
પાક્કું હો, ફોન કરજો અંબાજી જવું હોય તો હો.
પાક્કું પાક્કું.
Thank you.
Thank you, thank you.
બોલ બોલ, તારથી બોલવું હોય બોલ જલ્દી.
નહીં બોલાય છે.
અમે તમારા કાલ વિડીયો જોયા હતા એટલે મેં તમને મેસેજ કર્યો હતો મેડમ.
અચ્છા અચ્છા, જો કુશ, તમને પણ હું લઉં છું મારા બ્લોગમાં, તમે આવશો મારા બ્લોગમાં.
જીતુના લવ ગુરુ.
એવું છે?
હા
અરે કાલે હું અને પપ્પા એપિસોડ જોયો તો જીતુના લવ ગુરુ.
હા,
તમે આ બ્લોગ મોકલશો મેડમ ના?
હા હા, મોકલી દઈશ, હું અંકલને મોકલી દઈશ.
સારું સારું.
આજે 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 રાત્રે કાં તો કાલ સવારે મૂકીશ, આજે સાંજે.
સારું.
ઓકે.
હા.
Thank you.
Thank you, bye bye bye.
Bye bye.
તું બાય કર પેલા.
Happy birthday, happy birthday.
Happy birthday Kush.
Thank you.
બહુ જ બહુ જ પ્રગતિ કરો, મમ્મી પપ્પાની સેવા કરો,
હા.
ભણવામાં બહુ આગળ વધો.
હા.
Thank you.
Thank you, thank you.
Bye.
Bye bye bye.
Okay, આવજો આવજો આવજો.
આવજો, બાય બાય.
હા, ઓકે.
હા હા.
તો આ મારા અંકલ હતા, મારા પપ્પાના ફ્રેન્ડ, બહુ જ સારા, જયદીપ અંકલ. એ મહેસાણામાં રહે છે અને બહુ જ નામ છે એમનું મહેસાણામાં. તો <laughs> ત્યાં કોઈ રિલેટિવ હતા, એમના છોકરાનો બર્થડે હતો અને એ બહુ મોટા ફેન છે મારા. એમના બધા જ ઘરવાળાઓ મારા વિડીયોઝને બધું જોવે છે, જીતુ મંગુના વિડીયોઝ જોવે છે. તો આજે બર્થડે હતો, તો કોઈને કોઈના બર્થડેને સ્પેશિયલ બનાવવું બહુ જ સારી વસ્તુ છે. મારો પણ આવે છે, તમે લોકો પણ બનાવજો સ્પેશિયલ. તો કુશને હેપી બર્થડે. બહુ જ આગળ વધે, મમ્મી પપ્પાની સેવા કરે. સૌથી મોટું સુખ અને સૌથી મોટી વસ્તુ મમ્મી પપ્પાની સેવા છે. એ આ વસ્તુ હું મારા પર્સનલ એક્સપિરિયન્સથી કહું છું. તમે જેટલું તમારા મમ્મી પપ્પાની સેવા કરશો, એમનું ધ્યાન રાખશો, એ બધું જ તમને પાછું મળશે અને બધાથી જ તમારી પ્રગતિ થશે. આજે જે પણ છું, જેવી રીતે પણ છું, જેટલી પણ સક્સેસ છું, તમારા બધાના આશીર્વાદથી અને મારા મમ્મી પપ્પાના આશીર્વાદથી. કેમ કે હું મારી તો કોઈ ઓકાત નથી કે હું એમને સાચવું કે કરું, બસ એ છે મારી સાથે અને આખી જિંદગી આવી રીતે જ રહે મારી સાથે. હું જતી રહું પણ એ લોકો રહે. પપ્પા તો નથી રહ્યા પણ મમ્મી છે, તો મમ્મીને સાચવવાની કોશિશ કરું છું. તો કુશને પણ હું એ જ સલાહ આપીશ કે બર્થડે છે, બહુ જ બધા વિશ, બહુ જ આગળ વધો, બહુ જ ભણો, સારી સારી એવી પોઝિશન પર જાઓ, પણ મમ્મી પપ્પાને નહીં ભૂલતા, દાદા દાદીને નહીં ભૂલતા, એમની સેવા કરજો અને એમને ખુશ રાખજો. ભગવાન જરૂરથી તમને ખુશ રાખશે, હે ને? તો thank you so much મને આટલું પસંદ કરવા માટે અને આટલું લાઈક કરવા માટે, આટલા આશીર્વાદ આપવા માટે, આટલા પ્રેમ માટે thank you so much. મળીએ થોડી વારમાં. ટાટા. તો ભાઈ પાલક અને દાળ બનાવી છે અને આમાં ખીચડી છે, ખીચડી, મરચાં છે. તો ચલો ખાઈ લઉં.
અને આ જુવારનો રોટલો છે. અવાજ ઓછો તો ખાવા નહીં. આ મારું ભોજન છે ભાઈ. ચલો, ખાઈ લો ફટાફટ, પછી મળીએ.